જય માતાજી, જય મા મિત્રો. તો હું જાઉં છું ગામડે. મારું ગામ છે બબાડા. તો હું તમને બતાવીશ મારું ગામડું ને મારી બે ફ્રેન્ડ આવે છે તો એમને પણ બતાવીશ અને હું ગામડે જઈને પણ બ્લોગ બનાવીશ તો તમને બતાવીશ. જય માતાજી, જય મા મોગલ. તો મારી જોડે છે મારી એક ફ્રેન્ડ ને બીજા છે મારા મેકઅપ આર્ટિસ્ટ.
હાય, હાય.
હાય કોમલબેન. હું જઉં છું ગામડે, તો તમે કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને.
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ને હું બતાવીશ મારું વાલું વાલું ગામડું સરસ મજાનું. અત્યારે તો ઈકો ઊભી રહી છે, નકર તો બહારનું લોકેશન બતાવજો તમને, પણ પછી પાછી બતાવીશ. હા, કાકા પાછળ જોવે છે મારા બ્લોગમાં. તો ફાઇનલી અમારી ઈકો ચાલુ થઈ ગઈ છે અને અમે ઘરે નીકળવા રેડી થઈ ગયા છે, તો ફટાફટ પહોંચી જઈશું અમે. તો અમે ઈકોમાંથી નીચે ઉતરી ગયા અને અમારી સોસાયટીની ઘર સામે, મીન્સ કે શું કહેવાય આને, અમારે આ ગામડાનો રોડ ઉપર હાલ્યા જઈશું.
રોડ રોડ
ત્રણ ગાડી ક્યારે લેવા આવે કઈ ખબર નહીં, એટલે શાંતિથી હાલતા હાલતા જશું.
મસ્ત એન્જોય કરતા કરતા છે.
અને કેટલા સરસ આંબા છે તમને બતાવું. વાહ, મને બહુ ગમે છે.
પાછળ ચડી જાય આંબાના.
જો બતાવો, આ અમારો સોસાયટીનો રોડ છે સરસ મજાનો ને ઘણા બધા આંબા પણ છે, તો હું તમને બતાવું આંબા.
જો આ મસ્ત આંબા છે, જો કેમ કેમ સરસ છે. જો નીચે હશે ને તો તોડી શકીશ. મસ્ત. અમે ત્રણ પણ સરસ છે. કેરી તો એકવાર મજા આવશે અહીંથી ચાલીને જવાની. હા, આવો એન્જોય તો કોઈ કરતું નહીં. અમે ત્રણે જેટલો કર્યો ને એટલું કોઈ નહીં કર્યું હોય, મને એવું લાગે ને. આજ તો એવું લાગે છે અમે, હા, અમારે વોકિંગ કરવા ઘણા બધા આવે છે અહીંયા સવાર સવારમાં, બહુ મજા આવે. અમને ત્રણ એટલી મજા આવે છે ને એમ થાય કે હા, આવો મોકો ક્યારે પાછો મળશે. હા, તો હું તમને ઘરે જઈને બતાવીશ હજી તો. સારું, ચલો.
તો ફાઇનલી અમને ત્રણને લેવા આવી ગયા છે અને અમે ત્રણ બેસી ગયા ગાડીમાં. ચાર સવારી જઈએ છીએ અને ઘરે જઈને લોકેશન તમને બતાવશું. તો નેક્સ્ટ બ્લોગમાં બન્યા રહેજો. બાય. ફાઇનલી અમે પોગી ગયા. તો મારું ઘર બતાવી દઉં છું તમને. આ મારું ઘર છે ને આ બેન છે ગુવાર લઈને બેસી ગયા ને મારા મમ્મી ડુંગળી લઈને બેસી ગયા ને એક બેન છે એ કેરી ખાવા બેસી ગયા. તે કેરી ખાવા બેસી ગયા તો એમને પણ બતાવી દઉં. પહેલાં તો આ બધું વસ્તુ બતાવી દઉં
હાલો બધા કેરી ખાવા, બહુ જ મસ્ત કેરી છે.
છું,
ઘરેથી લાઈવ કેરી તોડીને ખાવશું, બહુ મજા આવી.
એને બહુ મજા આવી મારા ઘરે. તો હું તમને બતાવી દઉં મારું ઘર સરસ મજાનું. આખું બ્લોગમાં તમને મારું ઘર બતાવી દઉં.
આ છે અમારો આંબો, આ છે અમારું ઘર. ઉપર અમારે રહે છે બીજા કોઈ ભાડું તેમ કહે ને એ રહે છે. આ બધું મારું છે. જો આ એક આંબો છે, એક આ બીજો આંબો છે, એક આ ત્રીજો આંબો છે. ઘણા બધા આંબા છે ને બધા જ આંબામાં કેરી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. બધા જ આંબામાં કેરી. અમારા ઘરે આ ચોથો આંબો છે. પછી આ છે લીંબુડી. લીંબુ દેખાય છે? હા, જો નાના નાના લીંબુ પણ દેખાય છે. બા, લીંબુ નથી આવતા બહુ. આ કેરી કેટલી ક્યુટ લાગે છે, વાવ. આ પાકશે તે કેટલી સરસ લાગશે. આ કેરી છે આ બધી. હે બા, લીંબુ નથી આવતા? કોક કોક છે છે. મારા બાએ બધી વ્યવસ્થા કરી નાખી છે જો ઘરમાં પણ. અમારા સંજુબેન તો ગુવાર ગુવારનું કામ ચાલુ કરી દીધું છે. અમારી બધી બહેનો માટે પથારીને બધું રેડી કરી નાખ્યું છે. તો ચલો રસોઈ બનાવીને રાત્રે બતાવશું તમને. સવારમાં વહેલા શૂટમાં જવાનું છે તો બતાવીશ તમને બધું. ફાઇનલી બધા જમવા બેસી ગયા છે સરસ મજાના.
શું બનાવ્યું બતાવો.
સંજુ જો ગુવારનું શાક.
જો ગવાર બનાવ્યું, મેં રોટલા બનાવ્યા.
હા જો સંજુએ રોટલા બનાવ્યા, કોમલબેને ખીચડી બનાવી.
સંજય બનાવ્યું કે પાયલ બેન બનાવ્યા? મને બહુ ભૂખ લાગી એટલે હું તો જમવા માંડી.
હા, આ કોમલબેન એને બહુ ભૂખ લાગી ને તે બેસી ગયા. ને આ મારા બા બેઠા ને સામે મારા પપ્પા. બા, મજા આવી તમને?
સુતા છે. હા, મજા આવી.
મારા બાને મજા આવી. જો ને આ બધું જમવાનું છે ને હું બ્લોગ બતાવ બ્લોગ બનાવું છું એટલે મારું ફેસ નહીં દેખાય. તો ફાઇનલી અમે બધાએ જમી લીધું છે અને બધા બેસી ગયા છે બધાની વાતો કરવા માટે. તો જોઈ લ્યો, આ છે મારા બા, આ છે મારી બે ફ્રેન્ડ. કેવી મજા આવી તમને
બહુ જ મજા આવી.
બહુ જ મજા આવી હો.
જમવાની? કેવી મજા આવી?
બહુ
જમવાની બહુ જ મજા આવી.
તો આ બધા એમ કહે છે કે ઉનાળામાં પાછા અમે આવશું, એ બધાને મજા જ આવી ગઈ. કોમલબેન તો હેપી હેપી થઈ ગયા, એને મજા આવી ગઈ ને મારા બાને મજા આવી ગઈ.
બહુ જ મને રોટલો ગુવારનું શાક બહુ મજા આવી.
બા, તમે ક્યારના વાટ જોતા તમારી?
એ સવારની વાટ જોતી હતી.
જો એ બિચારા હવારની મારી વાટ જોતા હતા.
સવારમાં ફોન કર્યો મેં.
બાને કે અમે આવ્યા તો બહુ ગમ્યું ને બા?
હા, બહુ ગમ્યું મને.
જો મારા બા એમ કીધા બધા આવ્યા હતા.
તમને તમને આ પાયલ તમારે વહુ લાગે કે દીકરી જેવી લાગે?
દીકરી જેવી જ લાગે મને હો.
જો મારા સાસુમાં મને બહુ હાસવે હો, બહુ એટલે બહુ જ મને હાસવે. અને મેં આવ્યા તો બધું તૈયાર કરી મૂક્યું હતું, એમ થાય કે હુઈ જ જાઓ.
પથારી કરી દીધી છે.
પથારી એણે તૈયાર કરી મૂકી હતી કે તમે આવીને હુઈ જ જાઓ.
ફોન ઉપર લે, ફોન ઉપર લે, થોડોક આમ આમ રાખો, થોડુંક ફેસ.
જો પથારી એણે તૈયાર કરી મૂકી હતી કે તમે બધા હુઈ જ જાઓ એમ.
હા.
તો હવે આ બધા બ્લોગમાં જોજો, બહુ મજા આવે છે. સવારમાં મારે શૂટિંગ છે એટલે અમે અત્યારે સૂઈ જવાના છે. તો ગુડ નાઇટ બધાને, અને શૂટિંગનો વીડિયો પણ તમને બતાવશું. તો બાય.